રાજુલા નગરપાલિકા કચેરી ખાતે સફાઈ કામદારોએ મચાવ્યો હોબાળો એકસો પચાસ જેટલા સફાઈ કામદારો એકઠા થઈને રેલી યોજી ચીફ ઓફિસરને આવેદનપત્ર પાઠવ્યું રાજુલા નગરપાલિકા દ્વારા સફાઈ કામદારો માટે પંદર દિવસ માટે વારા પદ્ધતિ બંધ કરવા અને કોન્ટ્રાકટ પ્રથા નાબૂદ કરી કાયમી સફાઈ કામદારોને નોકરી આપવા કરી માંગ કોન્ટ્રાક્ટ પ્રથા બંધ કરો અમારી માંગે પૂરી કરો સહિત સૂત્રોચ્ચાર સાથે સફાઈ કામદારોએ હોબાળો મચાવ્યો વાલ્મીકી સમાજના પ્રદેશ જીતુ બારૈયાએ તંત્રને બે કલાકનું આપ્યું અલ્ટિમેટમ આપ્યું બે કલાકોની અંદર સફાઈ કામદારોની માંગ સ્વીકારવામાં નહીં આવે તો આવતીકાલથી સફાઈ કામદારો હડતાળ પર ઉતરશે આ સાથે રાજુલા પીઆઈએ ડી ચાવડા સહિત પોલીસ સ્ટાફ દ્વારા ચુસ્તપણે બંદોબસ્ત ગોઠવ્યો મહેશ બારૈયા અમરેલી રહી કે પંદર દિવસ સફાઈ કામદારોને આવવાનું અને પંદર દિવસ નહીં આવવાનું તો આવી પડતા ગુજરાતની એકસો ને ઓગણપચાસ નગરપાલિકા છે તેમાં કોઈ જગ્યાએ આવી પડતા નથી તો આ રાજુલા નગરપાલિકા દ્વારા જે ઠોકી બેસાડવામાં આવેલી પડતા આ તાત્કાલિક આજે બંધ કરવામાં આવે અને જે કામદારો છે રેગ્યુલર ઓગણત્રીસ દિવસમાં રાખવામાં આવે અત્યારે તમે આવેદન પત્ર આપ્યું છે તો ચીફ ઓફિસર દ્વારા તમને શું રિપ્લાય આપવામાં આવ્યો છે આજે અધિકાર યાત્રા લઈને મેં આવ્યા હતા અને નગરપાલિકાના ચીફ ઓફિસર સાહેબને આવેદનપત્ર આપ્યું છે અને આ માંગ માટે અમે બે કલાકનો સમય માંગેલો છે જો બે કલાકમાં આ પ્રશ્ન હલ નહીં થાય તો ના છૂટકે અમારે કામગીરી બંધ કરવાની પણ ફરજ પડશે તો ત્યાં સુધીમાં આ જે લોકલ પ્રશ્ન છે કોઈ આરસીએમ લેવલનો પ્રશ્ન નથી જે નગરપાલિકા અને નગરપાલિકાનું સંચાલનમાં જે પ્રમુખશ્રી છે આ સંકલન કરીને આ પ્રશ્ન હલ કરી શકે છે